ગરમીઓની સિઝનમાં મળતી આ સાકર ટેટી ખૂબ જ મીઠી હોય છે અને તે આપણને ખૂબ જ ફાયદો પણ કરે છે. તો તેમાં ઘણા બધા પ્રમાણમાં પાણી હોય છે. આ પાણી આપણા શરીરને હાઇડ્રેટ કરે છે, સાથે સાથે આપણી ત્વચાને પણ ચમકદાર બનાવે છે, આંખોને મજબૂત કરે છે અને તેમાં રહેલા તત્વો આપણા હૃદયને પણ મજબૂત કરે છે. તો આ મીઠી મીઠી સાકર ટેટી ઉનાળામાં ખાવી જ જોઈએ. સાથે સાથે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે. તેમાં ઘણા બધા પ્રમાણમાં પાણી હોવાને કારણે અને રેશા હોવાને કારણે તે આપણા આંતરડાને પણ ચોખ્ખું રાખે છે. ઉનાળામાં મળતું આ ફળ આપણને ડિહાઇડ્રેશનથી દૂર રાખે છે. તો આ ફળનું સેવન આપણે કરવું જ જોઈએ છે. ઇંગ્લિશમાં તેને મસ્કમેલન કહે છે, ગુજરાતીમાં તેને સાકર ટેટી કહે છે, જ્યારે હિન્દીમાં તેને ખરબૂજા કહેવામાં આવે છે. નાના નાના કટકાઓ કરીને કે પછી આ રીતે તેને ક્રશ કરી અને તેનું જ્યુસ બનાવીને પણ પી શકાય છે. તો અહીં આપણે સાકર ટેટીને અંદરથી જ કાપી, બીજ કાઢી અને તેના પલ્પને મિક્સરમાં આપણે ક્રશ કરી લેશું. આ સાકર ટેટી એટલી મીઠી હોય છે કે તેમાં કોઈ પણ જાતની વસ્તુ નાખવાની જરૂર પડતી નથી. તો આપણે તેને હવે મિક્સરમાં નાખી અને તેનું જ્યુસ બનાવી લઈએ. જ્યુસ બન્યા પછી આપણે સાકર ટેટીના જે છાલ છે તેની અંદર જ તેને કાઢી લઈશું અને એન્જોય કરશું. તો મિત્રો, તમને જો આ સાકર ટેટીના જ્યુસની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.